આવ્યા મહેમાન પાસે બેઠા. મહેમાને તો જોઈ લીધું હતું આ પરિસ્થિતિ એની, અને આ માણસ જે આગ્રહ કરી અને ઘીરે લઈ આવ્યા ને એની બહુ મોટી વાત છે સાહેબ. અને થોડીક વાર બેઠા ને પછી થાળી મૂકીને કીધું મહેમાનને બોલાવો જમવા. મહેમાન ઉઠ્યા, ચાકડો નાખ્યો, બેહાર્યા, પાણીનો લોટો ભર્યો, થાળી મૂકી. રહોડામાંથી આયરાણી આવીને એક ચપટી મીઠાની એ થાળીમાં મૂકી અને રહોડામાં જઈને એટલું કીધું, લ્યો કરો હરિહર ભાઈ, કરો હરિહર. ઓલા મહેમાનને એમ થઈ ગયું આની આ દશા અને આ માણસ મારું બાવડું પકડીને મને આ ઘીરે ખાવા લઈ આવ્યો, રોટલો ખાવા લઈ આવ્યો. એની દાતારીમાં, એની ઉદારતામાં, એની મોટાઈમાં એ માણસ ધરાઈ રહ્યો સાહેબ, એ માણસ ધરાઈ રહ્યો. આવ્યો, બેઠો, એક મીઠાનો કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો ભરે, એક મીઠાનો કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો ભરે. જમી નાટક કર્યું જમવાનું અને ઓટકાર ખાઈને કે હાલો માણુરભાઈ, હવે ડાયરો જમવા ગયો છે, ચોરે આવી ગયો છે ને બસનું ટાણું થયું, અમારે જવું છે. આવ્યા ચોરે આવીને કીધું ભાઈ આવી ગયો બધો ડાયરો? તો કે હા બધો આવી ગયો. બસને કેટલી વાત? તો કે બસ હવે અડધી કલાકમાં આવે. માણહૂરભાઈ આવો, આવી મારી પાસે બેહો. ડાયરાને બેહાડ્યો કે ઘડીક ચોરે બેહો, મારે એક વાત કરવી છે. બધાને બેહાડી માણહૂરભાઈ આયરે એટલું કીધું, ભાઈ મહેમાને એટલું કીધું, માણહૂરભાઈ તો દીકરા કેટલા ભાઈ? એક દીકરો. ભાડ્યો નહીં? તો કે કામ કરવા ગયો, કામે ગયો તો. ઠેકા ડાયરો સાંભળો તો કે હા. મહેમાનનું નામ હું ભૂલી ગયો છું એટલે હું નથી બોલી શકતો. મહેમાને શું કીધું ખબર? કે ડાયરો સાંભળો છો? તો કે હા. માણહૂરભાઈ તમારા દીકરાને મારી દીકરી પરણાવું છે. કલ્પના કરી લેજો, આને હું નબળો સમજી, ગરીબ સમજી દાન દઉં તો જિંદગી ભરનો મારો ઋણી રહે. પણ હું આના દીકરાને મારી દીકરી પરણાવું, મારી દીકરીને એટલો કરિયાવર કરું કે એને કોઈ દી ગરીબાઈ નો રહે ને હું ઋણી રહું, પણ એ મારો કોઈ દી ઋણી નો રહે. સાહેબ, આહિર કુળ અવની ઉપર હમીર નોહત હયાત તો દેવકીજીનો દીકરો એ કંસને હાથે કપાત. મારો કહેવાનો અર્થ એ છે કે સમર્પણ છે, જેના લોહીમાં આપવાની વાત છે, અસ્તિત્વ મદદ કરે સાહેબ.